સૌને નમસ્કાર. હું ડૉક્ટર સૌરભ પારધી, કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સુરત. સૌને સુશાસન દિવસની ખૂબ શુભકામનાઓ. સુરત જિલ્લામાં પણ સુશાસનના ભાગરૂપે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા અને જિલ્લા પ્રશાસન દ્વારા ઘણી બધી પહેલો લેવામાં આવેલી છે. આપણે જાણીએ, ટ્રેડિશનલી આપણે જાણતા હતા કે મહેસૂલી વિભાગમાં, મહેસૂલી કચેરીઓમાં અમુક વસ્તુઓ આપણી સર્વિસીસ માટે ખૂબ ટાઈમ લાગતો, પણ હવે ડિજિટલ રિવોલ્યુશનના માધ્યમથી આપણે ઘણી બધી સુવિધાઓ છે જે અરજદારો છે ઘર બેઠા કરી શકે છે. આપણે એની આરઓઆર જોઈએ તો એમાં આપણે 6 નંબર, 7/12 અને જમીનની જે પણ માહિતી હોય એ આપણે ઘરે બેઠા બધું લઈ શકીએ છીએ. આઈઓઆરઆ એટલે ઇન્ટિગ્રેટેડ જે રેવન્યુ એપ્લિકેશન્સનું જે આપણી પાસે સોફ્ટવેર છે, એમાં આપણે બિનખેતી હોય, પ્રીમિયમ ભરવાની વાતો હોય કે ઇવન લેન્ડ ગ્રેબિંગ એપ્લિકેશન્સ પણ હોય, આપણે આઈઓઆરઆમાં કરી શકીએ છીએ. અને આના ભાગરૂપે જે અરજીઓ નિકાલમાં પહેલાં 100થી 150 દિવસ જેટલાનો ટાઈમ લાગતો, હવે જે 15થી 45 દિવસમાં આમનો નિકાલ આપણે કરીએ છીએ. સાથે સાથે જ લેન્ડ ગ્રેબિંગ જે છે આપણે ઘરે બેઠા અપ્લાય કરી શકીએ છીએ અને એમાં પણ જે કોઈનું કબજો હોય અને એમાં ફરિયાદ દાખલ કરવાની આવે તો એ પણ અમારી કમિટી નિર્ણય કરીને એક ઓનલાઈન એનો નિકાલ કરે છે. એની સાથે સાથે જે બધા જ આપણા 6 નંબર, 7/12 નોંધો છે એ આપણે ડિજિટાઇઝ કરીને બધી જાહેર જનતા માટે મૂક્યું છે. સિટી સર્વે હોય કે પ્રોપર્ટી કાર્ડની બાબતો હોય તો એ પણ ઓટો મ્યુટેશન દ્વારા આપણે લોકોને કરીએ છીએ. જંત્રીની પણ બાબતો હોય તો એ બધી પણ ઓનલાઈન આપણને બધી વસ્તુ મળી રહે છે. એટલે ઓવરઓલ મહેસૂલી તંત્રમાં કે કરીએ તો જે તે અરજદારને કચેરી સુધીનું ધક્કા નહીં ખાવું પડે અને ફેસલેસ ટ્રાન્ઝેક્શન કેવી રીતે થઈ શકે એના ઉપર આપણે ભાર મૂક્યો છે. અને ડિજિટલ સુરતના માધ્યમથી અમે સુરતમાં પણ જે ગુજરાત ગવર્મેન્ટની જે ઈચ્છા છે એટલે એ આપણે આગળ વધારીએ છીએ અને એમને કેવી રીતે લોકોને કચેરીના ધક્કા ન ખાતા પ્રોપરલી કેવી રીતે એમને સર્વિસીસ મળી રહે એ બાબતનું આખું જે જિલ્લા વહીવટીતંત્ર છે એ સક્રિય છે. આપણે સૌ જાણીએ છીએ કે 25મી ડિસેમ્બર એટલે આપણા પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ આપણે સુશાસન દિવસ તરીકે મનાવીએ છીએ. એના ભાગરૂપે આપણે સુશાસન સપ્તાહ જે કરીએ છીએ એમાં 20મી તારીખે મહેસૂલ સુધારણા દિવસ તરીકે પણ આપણે એને ઉજવીએ છીએ. અને આના ભાગરૂપે ઘણી બધી જે મહેસૂલી સેવાઓ છે એ બાબતમાં જે ઘણી બધી જે મહેસૂલી સેવાઓ છે આ બાબતમાં જે લોકોને સેવાઓ કેવી રીતે પ્રોપરલી, ઝડપથી અને પારદર્શક રીતે મળી શકે એ બાબતમાં જિલ્લા વહીવટીતંત્ર સુરત પ્રયત્નશીલ છે.